Hello guys, કેમ છો? તો સ્વાગત છે તમારા બધાનું આજના આપણા નવા બ્લોગમાં. તો મિત્રો, આજે છે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર. તો મિત્રો, આજે આપણે જવાનું છે ભોળાનાથના દર્શન કરવા. તો મિત્રો, આપણે જવાનું છે એની પહેલા મિત્રો, મારો ભાઈ મારા મામાને ત્યાં ગયો હતો, ત્યાંથી શું શું વસ્તુ લાવ્યો છે ચાલો તમને એ બતાવું અને પછી આપણે જવાનું છે ભોળાનાથના દર્શન કરવા. તો મિત્રો ચાલો, તો તમને હવે મારો ભાઈ મારા મામા ત્યાંથી શું શું વસ્તુ લાવ્યો છે તે તમને બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો આમાં છે કલર. જો મિત્રો, આ છે કલર. મિત્રો, આ છે કલર, ચાલો તમને બતાવું. તો મિત્રો, આ છે કલર નથી પણ પેન્સિલ છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, આ કાંઈ જેવી તેવી પેન્સિલ નથી. મિત્રો જો, આ પેન્સિલની અંદર પેન્સિલ છે, તમે જુઓ. અને મિત્રો, આ છે બીજી પેન્સિલ, તમે જોઈ શકો છો. અને આ છે અહીંથી લખાઈ શકે છે. અને મિત્રો, આ છે ગુંદર. તો મિત્રો, હવે આપણે ભોળાનાથના દર્શન કરવા જવાનું છે. ચાલો તમને ભોળાનાથનું મંદિર બતાવું. મિત્રો, હવે આપણે શંકર ભગવાનના મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, આ તમે જોઈ શકો છો, આ છે શંકર ભગવાનનું મંદિર. મિત્રો, આપણે શંકર ભગવાનના દર્શન કરી લીધા છે અને હવે આપણે ઘર તરફ નીકળી ગયા છીએ.
તો મિત્રો, હવે આપણે ભોળાનાથના દર્શન કરી ઘરે આવી ગયા છે અને મિત્રો, અત્યારે બપોરના સાડા બાર વાગી ગયા છે અને અત્યારનું તમને વાતાવરણ બતાવો. તો મિત્રો, અહીંયા આપણો બ્લોગ પૂરો થાય છે. તો તમને કેવો લાગ્યો તે તમારે કોમેન્ટમાં જણાવવાનું છે અને આની પછીનો બ્લોગ કેવો બનાવવો તે પણ તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.